અમે નીકળી ગયા પાછા.
ચાલુ કરી.
જો આ કાલિદાસ કેબ ચાલુ કરી દીધી હવે, પણ હારું મજા આવી નહીં. હવે ફરી 7 દિવસ પછી ફરી પાછા આવીશું. મિત્રો, ટેસ્ટ આલીને આયા, હવે અમે જમવા આવ્યા હે. જો કિસ્મત કાઠિયાવાડી હોટલમાં જમી લઈએ, ભૂખ લાગી છે બર્યું. આપણે ફેલ થયા એનો વાંધો નહીં, પણ જમવું તો પડશે જ. તો જમી લઈએ, પછી બતાવીએ તમને નડિયાદ. કાલિદાસ, શું ખાશો તમે બોલો?
જે ખાવું હોય યાર.
જે ખાવું હોય. લાલભાઈ, તમે?
જે મંગાવે ખાઈ લઈએ.
આપણે આજે ઊંધિયું મંગાવીએ. જો.
ઊંધિયું મંગાવ.
મિત્રો, ઊંધિયું મંગાવ્યું ને સેવ ટોમેટોનું શાક મંગાવ્યું ને આપણે રોટલી. આપણે દેશી માણસ એટલે એવું જ જોઈએ. જો આ બેઠા લાલભાઈને, ખાઈ લઈએ ધરણ, પછી જઈએ આપણે લસણ લેવા માટે માર્કેટમાં પીપલગ.
બહુ દિવસે આવ્યો ને, બહુ દિવસે આવ્યો ને. અહીં તો બે ચાર વાર ખાધું. એમ નહીં, ઓપરેશન પછી. ઓપરેશન પછી પણ એમને એમ આવ્યો તો એકદમ નહીં આવ્યો તો પણ નીકળેલો. બહારનું ખાવાનું તો હવે જ ચાલુ કર્યું ને. ચાલુ તો એટલે જવાનું કર્યું હોય. મારા મામાનો ફોન આવ્યો. વીડિયો ચાલુ છે યાર.
હાલો. જો મિત્રો, આવી ગઈ છે આપણે સબ્જી, રોટલી આવે એટલે ખાવાનું ચાલુ કરી દઈએ આપણે. ભૂખ તો લાગી છે પણ છાશ આવી, જોઈ લો. કાલિદાસની નજર છાશ પર હે કે પી લઉં, કોઈ જોઈ ના રે એમ.
રિક્ષાનું નીકળી જાય.
બે ચમચી ઉઠાઈ.
પણ પછી
બે સલાડ લીધી.
આવો બાઈક લઈને આપણે ત્યાં ફરી આવે ને હવે
કાલિદાસ, મજા આવી ગઈ?
અરે મજા આવી ગઈ યાર.
લાલભાઈ, ખાવામાં કેવું લાગ્યું?
મસ્ત.
બે જાવ હળો.
તો શૂટિંગ ચાલુ થઈ ગયું.
હવે કઈ જઈશું કાલિદાસ?
હવે આપણે કાઠિયાવાડી કિસ્મત હોટલમાં જમ્યા હે અને હવે નીકળ્યા લસણ લેવા.
કઈ જગ્યાએ વ્યવસ્થિત લસણ મળે?
મોટી ચોકડી, આપણે પીપલગ ચોકડી બાજુ.
પીપલગ ચોકડી. કેવું બજારે?
અરે બજાર બહુ મસ્ત હે યાર.
મળી જશે ખરું ને કમ્પ્લીટ?
અરે મળી જવાનું.
તો મિત્રો, આપણે પીપલગ ચોકડી જતા રહીએ લસણ લેવા માટે. ઓમય આયા હતા તો ભેગા ભેગી લસણ લઈ લઈએ. હવે જોઈએ તો જઈને લસણ કેવું મળે. કાલિદાસ તો આપણે કહે જ કે વ્યવસ્થિત જ મળશે.
વ્યવસ્થિત.
તો જઈને જોઈએ. હવે કાલિદાસના તો વર્ષોનો અનુભવ, આપણે તો હજુ નવા નિહાળ્યા. જો આ લાલભાઈ નહીં જોયું હજુ, પણ કાલિદાસે તો જોયું જ છે.
મેં જોયું.
એપીએમસી પીપલગ. લહણ તો હ, પણ મજા નહીં. અહીં મજા નહીં, બધું મરેલું જ લહણ.
મરેલું.
મિત્રો, લસણ જોઈએ એવું મળ્યું નહીં એટલે આપણે લીધું નહીં આજે પણ. ખાલી બટાકા એકલા લીધા. જો આ કટ્ટો પડ્યો. લાલ જો બધું બહુ ભીડ હે આજ તો, કંટાળી ગયા.